તમે જોઈ શકો છો, જેને અમદાવાદ આવવું હોય તો લો ગાર્ડન ખાસ આવજો, વેરાયટી જોવા મળશે. જભા છે નવરાત્રિમાં પહેરાય એવા. થેલા છે, બેગ છે, પર્સ છે, દેશી વર્કવાળા. આ સરટલા દુપટ્ટા છે. લો ગાર્ડનની છે બજાર. અને આ ચણિયા છે, વ્હાઈટ કલરના છે. આખી બજાર છે ચણિયા ચોળીની છે.
તો તો નવરાત્રીમાં લાવી હતી, આવી બ્લેક લાવી હતી.
બહુ સરસ છે.
આવી બ્લેક જ લઈએ.
ઝીગઝેક વાળા ચણિયા છે, ઘેરવાળા છે. કોઈ નવી પેટર્ન ગમતી હોય તો લઈ શકે છે. આ બધા 500 વાળા ક્યાંથી સ્ટાર્ટ થાય તમારા ચણિયા?
500થી સ્ટાર્ટ થાય.
અને કેટલા સુધીના?
700 રૂપિયા.
700 સુધીના.
આના દેવાના ભાવ કયો?
બ્લાઉઝ છે, ફિટિંગ કરાવવાનું આવશે એવું હશે.
ફિટિંગ કરાવવું પડે અને એ જ ને તો પછી છે ને એનું માર્જિન આવે સાઈડમાં.
પેર સહિતના બધા 1300 રૂપિયા છે, 1400 રૂપિયા છે, 1500 રૂપિયા છે, એવો ભાવ છે.
સરસ છે.
હા, સરસ છે.
એને આવા ગમે.
जो लेना उसमें रख देना.
ક્યાંથી રેન્જ ચાલુ થઈ તમારી ઓર્નામેન્ટ્સની?
બોલો.
કેટલા સુધી ચાલુ થઈ?
100 રૂપિયા, 50 રૂપિયા.
અને આ?
550 રૂપિયા.
550.
450 વાળા છે, આ 350 વાળા છે, આ 350 વાળા છે, આ 250 વાળા છે.
ચાલો, અમે બજારમાં આવી ગયા છે અને બધાય ખરીદી થઈ ગઈ છે. ચણિયા ચોળીથી માંડીને બધી વસ્તુ, ઓર્નામેન્ટ્સ ને બધું આવી ગયું છે. બધાને જે લેવાનું હતું એ લેવાઈ ગયું છે. હવે એમને આંટો મારી છે, હવે ક્યાંય આગળ ગમે તો જોશું અને કંઈક લેશું. અને આગળ બધા સરસ આ બધી ઓર્નામેન્ટ છે અમદાવાદમાં, લો ગાર્ડનમાં, જે ન ખબર હોય, લગભગ બધાને ખબર જ હશે, પણ તોય આજે મેં થોડો નાનો એવો બ્લોગ બનાવી આપ્યો છે, તો જોજો, શેર કરજો.